અલગ અલગ જગ્યા પર હાલ અત્યારે ખાણીપીણીની લારીઓ ચાલી રહી છે, ધમધોકાટ ચાલી રહી છે, પરંતુ ત્યાં બાળમજૂરી કરતા જે બાળકો છે તેઓને પણ મુક્ત કરવામાં આવી રહ્યા છે. Vadodara શહેરના ડભોઈ દશાલાડ ભવન પાસે એક પંજાબી હોટલ અને ત્યાં બાળમજૂરી કરતા એક બાળકને મુક્ત કરાવ્યો છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા બાળકને મુક્ત કરવામાં આવ્યો છે. સાથે જ જે આ પપ્પુભાઈ છે, એટલે કે હોટલના માલિક, તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.